અંકલેશ્વર ખાતે શહેરમાં મોહરમ પર્વ નિમિત્તે શહીદે કરબલાની યાદમાં રાત્રિના નાના મોટા કલાત્મક તાજિયાનું જુલુસ નીકળ્યા હતા. શહેરના વિવિધ વિસ્તારોમાંથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે તાજિયા નીકળ્યા હતા, જ્યારે જુલુસ અર્થે સાથે યુવાનોએ કરતબો સાથે યા હુસેનના નારાઓ પણ લગાવ્યા હતા. દર વર્ષે પરંપરાગત મોહરમ પર્વની ઉજવણી કરાય છે. આજથી ચૌદસો વર્ષ પહેલા કરબલાના તપતા રણમાં સત્યના કાજે અસત્ય સામે દસ દસ દિવસ સુધી ભૂખ્યા અને તરસ્યા રહી જંગ લડી અસત્ય સામે શીશ ન ઝુકાવી પોતાના અમૂલ્ય પ્રાણોની આહુતિ અર્પણ કરનાર ઇસ્લામ ધર્મના મહાન સ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર પૈગંબર સાહેબના દોહિત્ર હઝરત ઇમામ હસન રદી અલ્લાહ તાલા અન્હો, હઝરત ઇમામ હુસેન રદી અલ્લાહ તાલા અન્હો તથા તેમના જાબાઝ સાથીઓની યાદમાં સદીઓ વીતવા છતાં આજે પણ સમગ્ર વિશ્વના મુસ્લિમ સંપ્રદાયના લોકો દ્વારા પરંપરાગત રીતે મોહરમ પર્વની ઉજવણી કરાય છે. જેના ભાગરૂપે અંકલેશ્વર શહેર, જિલ્લા તથા તાલુકાઓમાં પણ હઝરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવી જુલુસ કાઢવામાં આવે છે. રાત્રિના યા હુસેનના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અંકલેશ્વર ખાતે પણ હઝરત ઇમામ હસન અને હઝરત ઇમામ હુસેનની યાદમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા હતા. ત્યારે ગતરોજ રાત્રિના નીકળેલ કલાત્મક તાજિયામાં યા હુસેનના નારા વચ્ચે તાજિયાઓનું જુલુસ મોહરમ પર્વના દસમા ચાંદના રોજ કાઢવામાં આવે છે. જેમાં ગતરોજ રાત્રિના નીકળેલ કલાત્મક તાજિયામાં નાના મોટો તાજિયાઓ સાથે લોકો જોડાયા હતા, જેમાં તેઓ દ્વારા અલગ અલગ કરતબો પણ બતાવવામાં આવ્યા હતા. જ્યારે શહેરમાં ઠેર ઠેર મોહરમ પર્વ નિમિત્તે શરબત, દૂધ, કોલ્ડ્રિંક સહિતની નિયાઝનું વિતરણ પણ ખાસ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ અંકલેશ્વર શહેર તાજિયા કમિટીના સભ્યો દ્વારા ભંડાર હોટલ ખાતે એસડીએમ, ડીવાયએસપી, નગરપાલિકા પ્રમુખ, મામલતદાર, અંકલેશ્વર શહેર A division, B division, G I D C P I તેમજ જીઈબી ઇજનેર, નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. જોકે જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.